આદર્શ યુવક મંડળ છેલ્લા તેતાળીસ વર્ષથી આ મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. શ્રીજીની ભક્તિ, પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. Vadodara શહેરમાં આદર્શ યુવક મંડળ દ્વારા પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ભવ્યાતિ ભવ્ય રીતે પૂજા આરતી પણ કરવામાં આવી રહી છે. અનેક ગણેશ ભક્તો અહીંયા દર્શનનો લહાવો લેવા માટે પધારે છે. પૌરાણિક મંદિર છે. અલગ અલગ જગ્યા પર મંદિરોની હાલત જર્જરિત છે, તે અંતર્ગત પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. એક માંગ કરવામાં આવી છે કે એ જર્જરિત જે મંદિરો છે તેનું સમારકામ કરવામાં આવે. આદર્શ યુવક મંડળ દ્વારા શ્રીજીની ભવ્યાતિ ભવ્ય સ્થાપના કરવામાં આવી છે.
આપણું આપણા મંડળનું નામ છે આદર્શ યુવક મંડળ. અમે છેલ્લા એકતાલીસ વર્ષથી આ સ્થાપના કરીને અમે ગણપતિ બેસાડીએ છીએ, અલગ અલગ થીમોમાં કરી રહ્યા છે. અને આ વર્ષે અમે આ ખંડર મંદિરનું બનાવ્યું છે, જે તમે જોઈ શકો છો. એમાં આપણે અત્યારના જમા જે મતલબ નવા મંદિરો બની રહ્યા છે, પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, જુદા જુદા એરિયા નવા બની રહ્યા છે, પણ જે આપણા જૂના મંદિરો છે એના એની કોઈ વાત જ નથી કરતું. મેં ઘણા મંદિરો જોયા છે Vadodara માં અને એનાથી ઇન્સ્પાયર થઈને આપણે આ આની આ બનાવ્યું છે. એટલે હું તો બધાને કહું છું કે આમાં સપોર્ટ કરો. અને જૂના મંદિરો ખાલી મંદિર નથી, એક ઇમારત નથી, એમાં આપણા આપણા પૂર્વજોના પ્રાણ છે, આપણા પૂર્વજોની ભક્તિ છે, શક્તિ છે. અને એમાં જે વસ્તુ જે અત્યારે તમે અહીં ફીલ કરી શકો છો કે તમે આ ભલે અમે બનાવ્યું છે, પીઓપીથી બનાવ્યું છે એનાથી, પણ તમે અહીંયા ફીલ કરી શકશો કે તમને કેટલું આધ્યાત્મિક લાગશે અહીંયા. અને આની આની પાછળનું કારણ એક જ વસ્તુ છે કે આપણે પ્રશાસનને જગાડવાનું કામ છે. બીજું લોકોને બી આજુબાજુમાં તમારી બાજુમાં કોઈ મંદિર હોય, લાઈક કે ભાઈ જૂનું મંદિર છે, તો એને સાફ સફાઈ રાખો, આ તે બધું જ આ આ રીતનો અમારો મેસેજ આપવાનો છે.